આ છે ગવાર અને મગની શેંગો. તો જુઓ, તમને મગની શેંગો બતાવી દઉં. પૈઠિયા હે, જુઓ આ રહ્યા ને, આને પૈઠિયા કહેવાય. આ રહ્યા ને એ આપણું કાપડ હોય ને એ ચોંટી જાય. જો આ મગની શેંગો કોને કોને ખાધેલી ને કોના કોના ખેતરમાં વાવેલી છે કોમેન્ટ કરો. જુઓ ઘણી બધી છે. અને આ છે અમારા ભોપા કાકાનો બીટી કપાસ, જોરદાર થઈ ગયો છે. આ અમારા ભોપા કાકા છે. આ એમનું રહેવાનું મકાન. સરસ મજાનો કપાસ ઉગી ગયો છે. તેને કાલા પણ આવી ગયા છે. કાલા ના કહેવાય મિત્રો. જુઓ સરસ મજાનો રૂ આવી ગયું છે. અમે અમારા મનીષાબેન, મારા મમ્મીની બધા શેકો વેણે ગવારની. આને શું કહેવાય મિત્રો? ખાધેલું છે કોઈએ? કાકડી કહેવાય, કાકડી. જો મારા મમ્મી, મારા કાકી અને અમારી મનીષાબેન ત્રણેય ગવારની શેકો વેણવા લાગી ગયા છે. આ છે ગવાર. હજુ આવી નહીં જો શેકો.
કાંકરી ચેવડી મોટી છે.
ચલો હું તમને કાકડી બતાવું. કાકડીનો વેલો.
કાકડી વાળા વિજિયાની માસી હવે.
મારા મનીષાબેન કાકડી લઈને આવ્યા.
કેટલી થઈ?
બીજી કાકડી બતાવું, મોટી હાથી મોટા મોટી કાકડી બતાવું. જો
બસ પછી સોટે ને સોટે જ ને.
એને
મજા આવે ખેતરમાં રહેવાની, મજા ના આવે,
તો અમારા કાકાએ ખેતરમાં બકાલું વાવ્યું છે.
કામ કરવાની મજા આવે.
તો તમને ભીંડાનું ઝાડ બતાવી દઉં. જુઓ આવડો મોટો ભીંડો
અરે ક્યાં લાગે સીધો આ સામે દેખાય ને સીધો.
એને
તરબૂચ તરબૂચ.
ક્યાં હે? ચલો હવે હું તમને તરબૂચ પણ બતાવી દઉં. અમારા કાકી તરબૂચ બતાવે છે.
સારું તરબૂચ એ કાઢ્યું.
જુઓ તરબૂચ, જોરદાર તરબૂચ ને બરબૂચ સારું આવ્યું. બીજું આ રહ્યું જો તરબૂચ દેખાય,
ચાલે આ તા લગી રખાય.
જો આ રહ્યું. સરસ મજાની વાડી છે.
હેડો ઓલા વેલમ.
હવે એક વેલ અમને જાવું હતો.
ના હેડો.
ચીકુડીનું ઝાડ
અરે ઝાડ ચા
આ રહ્યું ને, ચીકુડી લેબુડી.
એવું ના ચણા નૈયા ના વેણા થઈ જઈએ.
મારા મનસાબેન જો વેણી.
જો મારા મમ્મી ને મારા કાકી જો શેંગો વેણવા સોટી ગયા.
ચોરી આઈ હન જાવ અત્યારે રખડે છે રહ્યું.